ભાજપના વરિષ્ઠ નેતા ભૂપેન્દ્ર પટેલનું મિશન બનાસકાંઠા. થરાદમાં ચૂંટણી સભા યોજી બનાસકાંઠામાં ભાજપનું નેતૃત્વ વધારવા કર્યું આહવાન. તો બીજી તરફ કોંગ્રેસમાંથી પાટણમાં ચંદનજી ઠાકોરે, બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર, જ્યારે આણંદમાં અમિત ચાવડાએ કર્યો ચૂંટણી પ્રચાર. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે દાહોદમાં બૂથ પ્રમુખ સંમેલન યોજી કાર્યકર્તાઓ સાથે કર્યો સંવાદ. તમામ બૂથ પ્રમુખ પોતે મત આપે અને વધુમાં વધુ મતદાન કરાવી ભાજપને પાંચ લાખની લીડથી જીતાડવા કર્યું આહવાન. તો થોડીવારમાં ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી કરશે પ્રેસ કોન્ફરન્સ. લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ભાજપનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છત્તીસગઢના બસ્તર અને મહારાષ્ટ્રના જબલપુરમાં કરશે ચૂંટણી પ્રચાર. તમિલનાડુમાં રાજનાથસિંહ, અનુરાગસિંહ ઠાકુર, તો યુપી રાજસ્થાનમાં જેપી નડ્ડા અને ઉત્તરાખંડમાં યોગી આદિત્યનાથ સંભાળશે કમાન. મધ્યપ્રદેશના મંડલા અને શહડોલમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી, રાજસ્થાનમાં સચિન પાયલટ કરશે કોંગ્રેસ માટે પ્રચાર. ઘોષણાપત્ર મામલે ભાજપના આક્ષેપ પર કોંગ્રેસનો વળતો જવાબ, કહ્યું કોંગ્રેસનું ઘોષણાપત્ર ભારત જોડો યાત્રા અને ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન મળનારા લોકોની અપેક્ષા પર તૈયાર કરાયું. છવ્વીસ એપ્રિલે યોજાનારા બીજા તબક્કાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર પરત લેવાનો આજે અંતિમ દિવસ. બીજા તબક્કામાં બાર રાજ્યોની ઇઠ્યાસી લોકસભા બેઠકો માટે છવ્વીસ એપ્રિલે યોજાશે મતદાન. આપ નેતા સંજય સિંહના ઇલેક્ટોરલ બોન્ડ મામલે ભાજપ પર ગંભીર આક્ષેપ, કહ્યું દેશમાં ઇલેક્ટોરલ બોન્ડના નામે ભ્રષ્ટાચાર થયો, કંપનીઓને ટેક્સમાં છૂટ આપવામાં આવી, સત્તર કંપનીઓએ ભર્યો ઝીરો ટેક્સ. યુરોપના સૌથી મોટા ન્યુક્લિયર પ્લાન્ટ પર થયો ડ્રોન હુમલો. ન્યુક્લિયર પાવર પ્લાન્ટમાં મુખ્ય રિએક્ટર કન્ટેનમેન્ટ સ્ટ્રક્ચર પર ઓછામાં ઓછા ત્રણ સીધા હુમલા કરાયા. હુમલામાં એક વ્યક્તિ ઘાયલ. રશિયા યુક્રેનને ગણાવ્યું જવાબદાર. ભારતીય સમય મુજબ આજે રાત્રે નવ વાગીને બાર મિનિટે થશે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ. ભારતમાં નહીં દેખાય સૂર્યગ્રહણ. અમેરિકા, ઇંગ્લેન્ડ, મેક્સિકો સહિત કેટલાક અન્ય દેશોમાં દેખાશે આ ગ્રહણ. વૈશ્વિક બજારોમાં મિશ્રિત સંકેતોને પગલે આજે ભારતીય શેર બજારોમાં રોનક. નિફ્ટી બાવીસ હજાર છસો ત્રેવીસના ઓલ ટાઈમ હાઈ પર, સેન્સેક્સમાં પણ ચારસો અંકોની દેખાઈ તેજી. પહેલીવાર માર્કેટ કેપ ચાર લાખ કરોડને પાર.